નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તમામ હોસ્પિટલો બંધ રાખવામાં આવેલ, માત્ર ઇમરજન્સી સારવાર ચાલુ રાખવામાં આવેલ. પશ્ચિમ બંગાળમાં જે ઘટના ઘટી તે એક દુઃખી અને એક માનસિકતા ધરાવતા વ્યક્તિઓને ખરેખર ફાંસીના માટે ચડાવવા જોઈએ. તેને લઈને આજે ઉપલેટામાં હોસ્પિટલો બંધ રાખવામાં આવેલ. તેના અનુસંધાને ઉપલેટાની ડોક્ટરો દ્વારા હોસ્પિટલ તથા નાના મોટા દવાખાનો બંધ રાખવામાં આવ્યો. કોલકાતા ડોક્ટર મોમિતા દેવનાથ ઉપર ગેંગરેપ તથા મર્ડરનો મામલો સામે આવેલ. તેના ન્યાય માટે ઉપલેટાના ડોક્ટર એસોસિએશન દ્વારા ક્લિનિકો બંધ રાખવામાં આવ્યા. ડોક્ટર મોમિતા સાથે રાત્રે ત્રણ ડોક્ટરો ડ્યુટીમાં હતા અને સામૂહિક બળાત્કાર કરેલો અને મર્ડર કરેલો, તેમાં અપરાધીઓને નફટને ફાંસીના માંચડે ખરેખર ચડાવવા જોઈએ. આ સરકાર શું કરી રહી છે? બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન સાથે સરકાર નારા લગાવી રહી છે, પણ શું ખરેખર આમાં કોઈ બેન દીકરી સુરક્ષિત હોય તેવું દેખાઈ રહ્યું છે? મર્ડર કરી બહાર ન કરતી વખતે આશરે રાતના ચાર પિસ્તાલીસ ડોક્ટર સંજય લોહીવાળા કપડાં પહેરી અને ઘરે કપડાં ધોયા. માત્ર છ કલાકની અંદરમાં ખૂનીને પકડી પાડતી પોલીસ. ડોક્ટર મોમિતા દેવનાથની રેપ પછી હત્યાનો મામલો સામે આવતા આખા ઇન્ડિયાની અંદરમાં વિરોધ પ્રદર્શન થતા ક્લિનિકો બંધ કરી ઇન્સાફની ગોહર લગાવી. બ્યુરો ચીફ આશિક ખોખર, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
હેલો, હું doctor Uday Pandya, president, Upleta Ayush association. આજે ડૉક્ટર મોમિતા દેવનાથને જે મર્ડર થયું છે એના અનુસંધાનમાં બધી મેડિકલ ફેકલ્ટી ઉપલેટા આયુષ એસોસિએશન સાથે બધા આજે હડતાલ રાખી છે. ઇમરજન્સી સારવાર બધા માટે સારી ચાલુ છે. ગમે ત્યારે ગમે તે કોન્ટેક્ટ કરીને ઇમરજન્સી સારવાર લઈ શકે છે.